સુરતના નવસારી બજાર ખાતે આવેલ હજરત સુફી અહેમદ શાહ કાદરી ચિસ્તીના એકત્રીસમાં ઉર્સની ઉજવણી કોમી એકતા અને ભાઈચારાના સંદેશ સાથે શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી હતી, જ્યાં સુરત શહેરની પ્રગતિ માટે ખાસ દુઆઓ પણ કરવામાં આવી હતી. ઇસ્લામમાં સૂફી સંતો અને sufism હંમેશા કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક રહ્યું છે. સૂફી સંતોની દરગાહ પર કદી કોઈ એક જાતિ વિશેષની વાત નથી થતી. અહીં દરેક ધર્મના લોકોને આવકાર આપવામાં આવે છે અને આ જ આવકાર અને પ્રેમભર્યો સંદેશો લઈને સુરતની ધરતી પર બિરાજમાન હજરત સુફી અહેમદ શાહ કાદરી ચિસ્તી, કે જે છેલ્લા એકત્રીસ વર્ષથી સુરત શહેરના નવસારી બજાર વિસ્તારમાં આવેલ ગોપી તળાવ પાસે નવ સૈદ કબ્રિસ્તાનમાં કે જેમની દરગાહ આવેલ છે, કે જ્યાં હાલ આ દરગાહ પર અનેક લોકો કે જે પોતાની મનોકામના પૂરી કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે જ્યાં આ દરગાહ પર દરેક ધર્મને માનનારા પોતાની મનોકામના લઈને આવતા હોય છે, કે જેમના સંદલ અને ઉર્સની ઉજવણી ઇસ્લામિક તારીખ પ્રમાણે શાબાન મહિનાની પંદર અને સોળમા ચાંદે ઉજવણી કરવામાં આવે છે અને જેના ભાગરૂપે શનિવારના રોજ ભેસ્તાનના ઉમેદનગર ખાતે આવેલ એમની ખાનકાહમાં મહેફિલે સમાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે જ્યાં ઇસ્લામમાં માનનારા લોકો અને સૂફી સંતો હંમેશા પ્રેમ અને એકતાનો જ સંદેશ આપતા આવ્યા છે, કે જે અહીંના દર્શનથી ફલિત થાય છે. કેમેરામેન તોસીફ શેખ સાથે Azaz Shaikh, Gujarat news, Surat.